નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવરાત્રિ પર વરસાદનું વિઘ્ન, ખેલૈયાઓ છત્રી તૈયાર રાખે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં 109% વરસાદ થવાની શક્યતા છે. 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રિના દિવસોમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. ખાસ કરીને 23 સપ્ટેમ્બર બાદ બંગાળની ખાડીમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદ પડી શકે છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિની મજા બગડી શકે છે અને તેમને ગરબા માટે છત્રી, રેઇનકોટ સાથે તૈયાર રહેવું પડશે. ત્યારબાદ વાત કરીએ તો પંજાબમાં 25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, 1300 ગામોમાં પૂર. પંજાબમાં આ વર્ષે ઓગસ્ટ મહિનામાં સામાન્ય કરતાં 74% વધુ વરસાદ પડતા છેલ્લા 25 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. 253.7 મિલીમીટર વરસાદ નોંધાવાના કારણે 1300થી વધુ ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને પઠાણકોટ, તરનાટર અને જાલંધર જેવા જિલ્લાઓમાં સામાન્ય કરતાં 100%થી પણ વધુ વરસાદ થયો છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદ. સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બજારમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી છે અને હનુમાન મંદિર, સબલેજ સહિત અનેક માર્ગો પર પાણી ભરાયા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે દર વર્ષે સમસ્યા યથાવત છે. બીજી તરફ તલોદ પાસે મેશ્વો નદી બે કાંઠે વહી રહી છે. આંત્રોલી નજીક પાણીની આવક વધતા કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તો બંધ કરાયો. માલપુરમાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર અરવલ્લી પંથકમાં છેલ્લા 3-4 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. માલપુર તાલુકાના અણિયોર, જામલખાટના મુવાડા, ભેમપોડા અને વાંકાનેડા વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદથી વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો માટે આ વરસાદ વરદાન સાબિત થયો છે. મકાઈ, બાજરી, જુવાર અને મગફળી જેવા પાકોને જીવનદાન મળ્યું છે. મધુબન ડેમના 4 દરવાજા ખોલાયા. વલસાડમાં છેલ્લા 24 કલાકમાં ઉમરગામમાં 45 મીમી, વલસાડમાં 35 મીમી, પારડીમાં 28 મીમી, કપરાડામાં 24 મીમી, ધરમપુરમાં 4 મીમી અને વાપીમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. જિલ્લામાં કુલ સરેરાશ 2147.5 મીમી વરસાદ થયો, જેમાં કપરાડામાં સૌથી વધુ 2774 મીમી, મધુબન ડેમના ઉપરવાસમાં 137 મીમી વરસાદ થયો. જળસ્તર 75.95 મીટરે પહોંચ્યું છે. ડેમમાં પાણીની આવક થઈ. 4 દરવાજા 0.60 મીટર ખોલી પાણી દમણગંગા નદીમાં જોડાયું છે. વરસાદથી પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થયો. દાહોદમાં ભારે વરસાદથી જીવન અસ્તવ્યસ્ત થયું છે. પાટાડુંગરી ડેમ ઉપરવાસ અને વરસાદી પાણીની આવકથી ઓવરફ્લો થયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ જાહેર કરાયું છે. વરમખેડા, બોડખેડા, ઝાલટ, મોટી ખરજ, પુસરી, પાંચવાડા, સાહડા, દેવધા ગામોને સાવચેતીની સૂચના અપાઈ છે. લીંબડીથી સિમલિયા જતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી સર્જાઈ. ડેમમાં નવા પાણીની આવકથી ખેડૂતોમાં ખુશી.
વાત્રક ડેમમાંથી પાણી છોડાયું, નદી કાંઠાના ગામોને એલર્ટ. અરવલ્લી જિલ્લાના વાત્રક ડેમમાં ભારે વરસાદથી પાણીની આવક વધી. 12,600 ક્યુસેક પાણી મહત્તમ જળ સપાટીએ પહોંચતા રૂલ લેવલ જાળવવા માટે ડેમના બે દરવાજા 3 ફૂટ ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમની સપાટી 135.97 મીટર છે. નદી કાંઠાના ગામોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે, કારણ કે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મહીસાગર નદી પરના કડાણા ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહે છે. નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરાયા છે અને વહીવટે સાવચેતીના પગલાં લીધા. ડબકા સહિતના ગામોના લોકો નદીનો પ્રવાહ જોવા ઉમટ્યા. તંત્રે સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો. પોલીસે નદીના પટમાં જ નવા સૂચના આપી. નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધ્યું. લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાજી ભાદરવીનો પૂનમનો મેળો મહામેળો શરૂ. શક્તિપીઠ અંબાજી ખાતે આજથી 1 સપ્ટેમ્બર ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો છે, જેમાં 30 લાખથી વધુ ભક્તો ઉમટવાની શક્યતા છે. દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થાઓ કરાઈ છે. આ વર્ષે પૂનમના દિવસે 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ હોવાથી સાંજે 5 વાગ્યા પછી દર્શન બંધ રહેશે. ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરે 400 ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન લાઇટ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ. જનતાને મોટી રાહત, ગેસ સિલિન્ડર 51.50 રૂપિયા સસ્તો થયો. તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી જનતાને મોટી રાહત આપી છે. 19 કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં 51.50 રૂપિયાનો ઘટાડો કરીને હવે દિલ્હીમાં તેનો છૂટક ભાવ રૂપિયા 1580 થયો છે. નવી કિંમતો આજથી અમલમાં આવી છે. જોકે ઘરેલું 14.2 કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. આ પગલાંથી હોટેલ, રેસ્ટોરન્ટ અને કોમર્શિયલ સેક્ટરને રાહત મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમિત શાહે ગાંધીનગરમાં જનરક્ષક 112 પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં જનરક્ષક 112 પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું, જેમાં 217 કરોડના પોલીસ આવાસો અને 1000 પોલીસ વાહનોનું ઉદ્ઘાટન થયું. આ પ્રોજેક્ટ ગુજરાત પોલીસની કાર્યક્ષમતા વધારશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરશે. વધુમાં માણસાના પોલીસ સ્ટેશનને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યું, જે પોલીસ સ્ટેશનોની ગુણવત્તામાં સુધારો દર્શાવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બોર્ડના પ્રશ્નપત્રમાં થશે ફેરફાર. સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે 2026થી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં ફેરફાર થશે. બોર્ડે નવું પરિરૂપ જાહેર કર્યું છે. સામાન્ય વિદ્યાર્થીઓ માટે વિકલ્પ એ અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે વિકલ્પ બી રહેશે. લક્ષ્ય આધારિત પ્રશ્નો માત્ર સામાન્ય વિદ્યાર્થીઓ માટે હશે. 2025માં વિકલ્પોને લઈને વિદ્યાર્થીઓમાં ગેરસમજ સર્જાઈ હતી, તેથી હવે સ્પષ્ટતા કરવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.